ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ રેલી નવમા દિવસે મહેસાણા ખાતે પહોંચી હતી. આ રેલીમાં ખેડૂતો, યુવાનો અને મોંઘવારીના મુદ્દા ઉપર સરકારને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા મહેસાણા ખાતે યોજાયેલી જન આક્રોશ રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપ્યા બાદ ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ ગુજરાતમાં વ્યાપક દારૂ, જુગાર અને ડ્રગ્સના દૂષણને લઈને રાજ્ય સરકાર ઉપર પ્રહારો કર્યા હતા. અગાઉ પોલીસના પટ્ટા ઉતારવા અંગેના તેમના નિવેદન ઉપર રાજ્યભરમાં પોલીસ પરિવારો દ્વારા વિરોધ પ્રદર્શન થયા હતા. જીગ્નેશ મેવાણીએ સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે જે ભ્રષ્ટ કર્મચારીઓ પોલીસમાં છે એના પટ્ટા ઉતરશે. આજે પણ કહું છું અને કાલે પણ કહીશ અને પહેલાં પણ કહેતો આવ્યો છું. તેને ભારપૂર્વક કહ્યું કે એમનો આક્રોશ માત્ર ભ્રષ્ટ અધિકારીઓ સામે છે. તેઓ નાના પોલીસ કર્મચારીઓના પ્રશ્નો વિધાનસભામાં ઉઠાવવાવાળા નેતા છે. કોંગ્રેસની ઉત્તર ગુજરાતની આ જન આક્રોશ રેલીનું સમાપન આગામી 4 ડિસેમ્બરના રોજ બહુચરાજી ખાતે થશે. આ સમાપન પ્રસંગે કોંગ્રેસ દ્વારા રાજ્યમાં નશામુક્ત અભિયાનનો પ્રારંભ કરવાની જાહેરાત કરવામાં આવશે. પ્રદેશ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે બહુચરાજી ખાતે જન આક્રોશ યાત્રા પૂર્ણ થશે ત્યારે નશામુક્ત અભિયાન જાહેર કરવામાં આવશે. ડ્રગ્સ અને દારૂના ગેરકાયદેસર વેચાણ વિરુદ્ધ ચાલી રહેલી રાજકીય ચર્ચાઓ વચ્ચે કોંગ્રેસનું આ અભિયાન રાજ્યના યુવાનોને નશાથી દૂર રાખવાના હેતુ ઉપર કેન્દ્રિત રહેશે. તેમણે નાના પોલીસ કર્મચારીઓ માટે સતત વિધાનસભાના મંચ અને મીડિયાના માધ્યમથી લડતા આવ્યા હોવાનું જણાવ્યું. જોકે તેમને ભ્રષ્ટાચાર કરનારા ઉપર આકરા શબ્દોમાં પ્રહાર કરતા કહ્યું હતું કે જે માણસ ભ્રષ્ટાચારની વૃત્તિમાં વ્યાપક હોય છે, જે લાંચીયો હોય અને દારૂ, જુગારના ડ્રગ્સમાંથી કમાતો હોય એના પટ્ટા ઉતરી જવા જોઈએ. તે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, આઈએએસ હોય કે આઈપીએસ હોય, જે પણ ખોટું કરશે તે ભોગવશે.
ગુજરાતમાં એક પ્રકારનો જબરદસ્ત જન આક્રોશ દારૂ, જુગાર, કૂટણખાના અને ડ્રગ્સની વિરુદ્ધમાં ગુજરાતમાં આજે વ્યાપેલો છે. ગુજરાતમાં છેલ્લા 25-30 વર્ષમાં ના જોવા મળ્યો હોય એ પ્રમાણેનો રિસ્પોન્સ ગુજરાતના સર્વ સમાજના નાગરિકો આજે દારૂ અને ડ્રગ્સના મુદ્દે આપી રહ્યા છે. વાત ફક્ત મહેસાણા જિલ્લાની નથી. મહેસાણા કલેક્ટરશ્રીના માધ્યમથી સમગ્ર ગુજરાતની સરકારને કહેવા માગીએ છીએ કે તમારામાં શરમ લાજનો છાંટો બચ્યો હોય તો મહેરબાની કરીને હવે તો ગુજરાતમાં દારૂ, જુગારને કૂટણખાના બંધ કરાવો. ગુજરાતની શાળા, કોલેજ, યુનિવર્સિટી અને હોસ્ટેલો સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચી ગયું. આનંદીબેન પટેલ અને વિજય રૂપાણીની સરકાર દરમિયાન પણ આટલું ડ્રગ્સ નહોતું, પણ આજે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારમાં, એમના શાસનમાં ગુજરાતના દરિયાકાંઠે ખાલી અદાણીના ટ્રસ્ટ પર પોર્ટ પરથી મળ્યું અલગ, ગુજરાતના દરિયાકાંઠે 72,000 કરોડનું ડ્રગ્સ મળ્યું છે.
એવા ભયંકર કિસ્સા સામે આવી રહ્યા છે વાવ થરાદ સુઈગામમાં કે જ્યારે ડ્રગ્સ ન મળે ત્યારે માણસો ડેસ્પરેશનમાં તલબ લાગવાના કારણે નર્મદાની કેનાલમાં પડીને આત્મવિલોપન કરે છે. કોરોનાના સમયમાં ડ્રગ્સના બંધાણીઓને જ્યારે ડ્રગ્સ નહોતું મળતું ત્યારે ગળે ફાંસો ખાતા હતા. તો સવાલ પૂછવા માગીએ છીએ કે કયો મંત્રી છે જે ગુજરાતની યુવા પેઢીની રક્તવાહિનીઓમાં ડ્રગ્સને ઘુસાડી રહ્યો છે? જે પણ મંત્રી કૂટણખાના, જુગાર, દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ મંત્રી અમારે મન ગુજરાતનો અને ભારતનો ગદ્દાર છે.
આપે આવેદનપત્ર આપ્યું છે દારૂ ડ્રગ્સ વિશે. મહેસાણામાં કે જિલ્લામાં ક્યાં ક્યાં મળે છે એવી કોઈ વિગતો આપે પોલીસ સમક્ષ રજૂઆત કરી છે?
અમે ટૂંક સમયમાં હેલ્પલાઇન લોન્ચ કરવાના છીએ અને સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે કોઈ પણ જિલ્લો હોય, કોઈ પણ તાલુકો હોય, શહેરનો કોઈ પણ મોહલ્લો હોય, તમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સુધી માહિતી પહોંચાડો. વિડીયો બનાવીને અમારા ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પર, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર અમને ટેગ કરો. તમારી અરજી, આવેદનપત્રો અમે કોંગ્રેસ પક્ષના 12 ધારાસભ્યોને ગેનીબેન છે અમારા સુધી પહોંચાડો, વિરોધ પક્ષના નેતા સુધી પહોંચાડો. આ ફક્ત જન આક્રોશ રેલી પૂરતો કાર્યક્રમ નથી. તમે જોશો મહિનાઓના મહિનાઓ અને વર્ષોના વર્ષો સુધી અમે આ મુદ્દે લડવાના કટિબદ્ધ છીએ. પણ આશા રાખી કે વર્ષો સુધી આ ડ્રગ્સનું દૂષણ જીવતું ન રહે અને અમારે વર્ષો સુધી લડવું ન પડે. રાજ્યની સરકાર આજે ચિંતન શિબિર કરવા વલસાડમાં બેઠી છે. માનનીય મુખ્યમંત્રી ચિંતન શિબિરમાંથી ઊભા થાય અને તરત ગુજરાતની જનતા સમક્ષ રોડ મેપ અને બ્લુપ્રિન્ટ રજૂ કરે કે કઈ રીતે ગુજરાતમાંથી ડ્રગ્સને નાબૂદ કરવામાં આવે છે.
આપના નિવેદન બાદ પોલીસ પરિવારો એક આવેદનપત્ર રેલી કાઢી, શું કહેવા બાબતે કંઈ કહેવા માંગશો?
પોલીસ પરિવાર બાબતે મારી પોઝિશન બહુ જ સ્પષ્ટ છે. જે પણ પ્રમાણિક, નિષ્ઠાવાન, નોન કરપ્ટ પોલીસ કર્મીઓ ગુજરાત અને દેશ માટે પોતાની ફરજ બજાવી રહ્યા છે એમને હું વંદન કરું છું, એમને હું સેલ્યુટ કરું છું. નાના પોલીસ કર્મચારીઓ માટે સતત વિધાનસભાનું મંચ હોય કે મીડિયાના માધ્યમથી બોલતો, લખતો ને લડતો આવ્યો છું. પણ જે માણસ ભ્રષ્ટાચારની વૃત્તિમાં વ્યાપક હોય, જે લાંચીયો હોય અને દારૂ, જુગાર, ડ્રગ્સમાંથી કમાતો હોય, ગઈકાલે પણ કહેતો હતો, આજે પણ કહું છું, એના પટ્ટા ઉતરી જવા જોઈએ. એ ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, મંત્રી હોય, આઈએસ હોય, આઈપીએસ હોય કે મીડિયાકર્મી હોય, જે પણ ખોટું કરે તમારા અને મારા સહિત એ ભોગવે.
ઓકે.
તમે બહેનો છો ને,
એટલે અવાજ ના કરો, સંભળવા દો ભાઈ.
ભાઈઓ છે ને, તમને દંડો મારીને કાઢી મૂકશે.